નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન આતંક મચાવી રહી દીપડે પાંજરે પુરાઈ. ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન વિસ્તારમાં થોડા દિવસથી એક અન્ય વર્ષથી વન્ય પ્રાણી દીપડીની અવરજવર નજરે પડતા નાયબ વન સંરક્ષક શ્રી સચિન ગુપ્તા સર, વ્યારા વન વિભાગ તથા ફોર્ટ સોનગઢ રેન્જના રેન્જ ફોરેસ્ટર ઓફિસર શ્રી ચિરાગ કે અજરાનાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ વન્ય પ્રાણી દીપડીને પકડવા માટે શ્રી કે.એન. વણઝારા બીટ ગાર્ડ ગુણસદા માટે શ્રી કે.એન. વણઝારા બીટ ગાર્ડ ગુણસદા દ્વારા પાંજરું ગોઠવવામાં આવેલું હતું. તે વન્ય પ્રાણી દીપડો તારીખ 20 ઓગસ્ટ બુધવારે રાત્રે 1 કલાકે અંદાજે 3 વર્ષની વન્ય પ્રાણી દીપડી શિકારની શોધમાં નીકળતા દીપડી ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન અંદર ખુલ્લી જગ્યાએ પાંજરે પુરાય છે, જેને બીટ ગાર્ડ શ્રી કે.એન. વણઝારા દ્વારા સલામત રીતે તાબા હેઠળ લઈ સલામત રીતે સોનગઢ તાલુકાના ખેરવાડા રેન્જના જંગલ વિસ્તારમાં મુક્ત કરવામાં આવેલ છે. રિપોર્ટર સરવર પાડવી, તાપી.